બનાસકાંઠા ભાભરમાં ચોવીસ મીટરમાં આવતા વેપારીઓ સ્વખર્ચે દબાણો હટાવ્યા, તંત્ર મૌન. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ગત છ સપ્ટેમ્બરના રોજ હાઈવે પરના અઢાર મીટર સુધીના દબાણોનો સફાયો બોલાયા બાદ તંત્ર દ્વારા ચોવીસ મીટરના જે દબાણો આવતા હતા તેમાં માત્ર ઓટલા તેમજ શેડ તોડીને જ સંતોષ માની લીધો છે. દબાણ હટ્યાના ચાર દિવસ સુધીમાં ચોવીસ ચોવીસ મીટરમાં આવતા તમામ દબાણકર્તાઓને સ્વેચ્છાએ તોડી પાડવા નોટિસો આપવામાં આવી હતી. તેના અનુસંધાને શહેરમાં કેટલાક વેપારીઓ દ્વારા સ્વખર્ચે એટલે કે જાતે જ પોતાના દબાણો તોડી પાડ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા હજી સુધી ચોવીસ મીટર સુધીના જે દબાણો હટ્યા નથી તેમના પર કોઈ જ કાર્યવાહી ન કરાતા બેરોજગાર થઈ ગયેલા પરિવારો તંત્ર પર આક્ષેપો લગાવ્યા હતા કે અમોને જે વહીવટી તંત્ર તરફથી નોટિસો આપવામાં આવી હતી તેનું માન રાખીને અમે અમારા દ્વારા દબાણો જાતે જ તોડી પાડ્યા છે, તો તમો હવે જે દબાણો હટ્યા નથી તેના પર કાયદેસરની કાર્યવાહી કરો, નહીતર ભૂખ હડતાલ પર ઉતરીશું તેવું જણાવ્યું હતું. Story report by V K Dabhani.